નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં દસમી જૂનથી આસપાસ ચોમાસું શરૂ થશે. સાથે જ તેમણે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે, તેમજ કચ્છના આંધી આવી શકે છે. આજથી રાજ્યમાં પ્રી મોન્સૂન વરસાદની આગાહી છે. ચોમાસાના એક સપ્તાહ પહેલા રાજ્યમાં વરસાદની આગાહી છે, એટલે આજથી ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે. રાજ્ય આજથી જ ગુજરાતમાં વરસાદ આવી જશે અને પ્રી મોન્સૂનના વરસાદ બાદ ચોમાસાનું આગમન થશે. રાજ્યમાં અગિયાર જૂન સુધી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવે છે. જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાના પેન્શનની સુવિધા પણ મળે છે. બે લાખ રૂપિયાની લોન માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન હજાર ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન, એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી, એટલે કે માત્ર દસ માસમાં કૃષિ માટે અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી છે. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતીની માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. એનઈટીની પરીક્ષા અંગે ચોંકાવનારા ખુલાસા. મેડિકલના અભ્યાસની પ્રવેશ પરીક્ષા નેટનું પરિણામ જાહેર થયું છે. અત્યારથી પરીક્ષાર્થીઓ નારાજ છે. પેપર લીકના આરોપ સાથે પરીક્ષા કેન્સલ કરવાની માંગ કરી રહ્યા છે. સાથે સોશિયલ મીડિયા પર કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા છે. સત્યાસી વિદ્યાર્થીઓએ સાતસો ને વીસમાંથી સાતસો વીસ માર્ક મળ્યા છે, જે અશક્ય છે. જેમાંથી ઘણા વિદ્યાર્થી એક જ સેન્ટરના છે. પટના પોલીસે નેટ પેપર લીક થયાનું સ્વીકાર્યું હતું. પરિણામ બાદ ચૂંટણીના પરિણામ સાથે જાહેર થયું હતું.
રાહુલ ગાંધીને આવ્યો કોર્ટનું તેડું. મીડિયા રિપોર્ટ પ્રમાણે આવતીકાલે સાત સાત જૂનના દિવસે રાહુલ ગાંધી બેંગ્લોરની કોર્ટમાં હાજર થશે, જ્યાં ભાજપ નેતા કેશવ પ્રસાદ મૌર્યએ કોંગ્રેસ નેતાઓ સામે માનહાનિનો કેસ કર્યો હતો. તેમણે સ્થાનિક ખબરોમાં ભાજપને ભ્રષ્ટ ગણાવતી જાહેરાત અંગે અરજી કરી હતી, જેમાં હવે રાહુલ ગાંધીએ હાજર થવાનું છે. આ પહેલા કોર્ટે કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયા અને પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ ડીકે શિવકુમારને કેસમાં જામીન આપી દીધા હતા. કેસર કેરીની આવકમાં વધારો. ગોંડલ માર્કેટયાર્ડમાં કેસર કેરીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. સૌથી વધારે બોક્સ કેસર કેરીના આવક થઈ રહી છે. બે લાખ ચોર્યાસી બોક્સ કેરીની આવક થઈ હતી, જેમાં એક લાખ નવ્વાણું હજાર પાંસઠ બોક્સ કેરીની આવક થઈ હતી. ગોંડલ યાર્ડમાં કેસર કેરીના દસ કિલોના બોક્સના ભાવ પાંચસો રૂપિયાથી લઈને નવસો પચાસ રૂપિયા રહ્યો હતો. હાફૂસ કેરીના દસ કિલો બોક્સનો ભાવ હજાર રૂપિયાથી બારસો રૂપિયા રહ્યો હતો. રાજપુરી કેરીનો દસ કિલો બોક્સનો ભાવ ત્રણસો પચાસથી ચારસો રૂપિયા બોલાયો હતો. મહિલાઓને આઠ હજાર પાંચસો આપવામાં માંગ. લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ મહિલાઓને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપવાની ગેરંટી આપી હતી. કોંગ્રેસે ગેરંટી કાર્ડ પણ આપ્યા હતા, જેના કારણે હવે કોંગ્રેસની મુશ્કેલી વધી છે. યુપીના લખનઉમાં કોંગ્રેસ કાર્યાલય પર મહિલાઓ ગેરંટી કાર્ડ લઈને પૈસા માંગવા ઉમટી હતી. તેમણે કહ્યું કે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કોંગ્રેસને મત આપશો તો પૈસા મળશે. કોંગ્રેસ માટે તમે સમજાવી શકે બેંગ્લોરમાં પણ આવું થયું છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ બાણું બાવન હજાર પાંચસો ને બેતાલીસ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી લઈને બસો સિત્તેર રૂપિયા સુધીના બોલાયા હતા. આ સિવાય માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની ચોવીસ હજાર ચારસો ને છપ્પન કટ્ટાની આવક નોંધાઈ હતી. તેના પ્રતિ એક મણના નીચા ભાવ સો અને ઊંચા ભાવ ત્રણસો પચીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. આજે મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ સાતસો રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ અગિયારસો ને દસ રૂપિયા સુધીના રહ્યા હતા. પાક નુકસાન સહાય જાહેર. રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કમોસમી વરસાદની નુકસાનનો સર્વે સંપૂર્ણ થઈ ગયો છે. રાજ્યમાં તેર મે બે હજાર ચોવીસથી અઢાર મે બે હજાર ચોવીસ સુધીમાં થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા અને વલસાડ સહિત મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જિલ્લાઓના ખેતી, બાગાયતી પાકોને નુકસાન થયું હતું. ગુજરાતના સત્તા સાત જિલ્લામાં દસ હજાર નવસો તેતાલીસ ખેડૂતોએ કમોસમી વરસાદથી નુકસાન થયું હતું. કૃષિ વિભાગની કુલ ત્રીસ ટીમ દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો. ત્યારે હવે મે મહિનામાં થયેલી નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે અને ચૂંટણી પૂર્ણ થઈ ગઈ જતાં સહાય પણ જાહેર કરવામાં આવી શકે છે. સોનાના ભાવમાં નવસો અને ચાંદીના ભાવમાં એકવીસોનો વધારો. ફરી એકવાર સોનું ચાંદીનો તેજી જોવાનો દોર શરૂ થયો છે. સોનાના ભાવમાં નવસો અને ચાંદીના ભાવમાં એકવીસોનો વધારો થયો છે. આ ભાવ વધારા સાથે સોનું પંચોતેર હજાર બસો અને ચાંદી ત્રાણું હજાર દસના સ્તરે પહોંચ્યું છે. વિશ્વ સ્તરે મોટી હલનચલનના કારણે આ મોટો ભાવ વધારો નોંધાયો છે. છેલ્લા કેટલાક સમયથી ભાવ ઘટાડા જોવા મળી રહ્યા હતા, ત્યારે આજે ફરી તેજીનો દોર જોવા મળી રહ્યો છે. કેટલાક દિવસોથી ચાંદીના મંદીનો દોર શરૂ થયો હતો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો, આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.